Petlad તાલુકાના ચાંગા ખાતે ગ્રામ પંચાયત ચાંગા કચેરી ખાતે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી શ્રી ઇમ્તિયાઝભાઈ વોરાની ચાંગા ગ્રામ પંચાયતથી બદલી થતા વિદાય સમારંભ યોજાયો, જેમાં ચાંગા ગ્રામ પંચાયતના સરપંચ, કર્મચારીગણ તથા પૂર્વ સરપંચ શ્રીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તલાટીશ્રીએ પોતાના ગામના અનુભવો વર્ણવ્યા અને પ્રેમ અને લાગણી માટે આભાર વ્યક્ત કર્યો. ગ્રામ પંચાયત ચાંગાના સરપંચ, ઉપસરપંચ અને પંચાયતના સભ્યો દ્વારા સ્મૃતિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું અને માન સન્માનભેર વિદાય આપવામાં આવી. Reporter Dinesh Rathod, Gujarat Crime News, Changa.
એક ફ્રીજ આપવામાં આવે છે.
બોલો બોલો.
એમનું કરેલી કામગીરીની કદર કિંમત કરી અને એમણે આપણને જે 5થી 6 વર્ષ આ ગામમાં સારી સેવા આપી છે અને અત્યારે ખરેખર આપણે તેમને છૂટા નહીં થવા દેવા, પણ હવે તો જે જિલ્લામાં થયો હોય એટલે અમે આપણું ચાલે એવું નહીં. બાકી અમને તો અત્યારે પણ એમના ઉપર એટલો પ્રેમ ભાવ એટલું બધું છે ને અમને અત્યારે દુઃખ પણ છે કે આવા તલાટી આપણને ફરી હવે પાછળ આ એ ટ્રેનિંગમાં લઈને આ બરાબર હોશિયાર થઈ જાય ને કે ભાઈ આ એમના જેવું કામ કરે તો એમને પણ જ્યારે વિદાયગીરી કરવાની છે તો આ રીતે આપણે પ્રસંગ ઉજવીશું.
હજી અમને રહેવા જ તો તમને આવી જાય.
એટલે પણ એમને
માન્ય ઉપસરપંચ શ્રી, અમારા તલાટી મિત્ર અજીતભાઈ, અમારા પંચાયતના સભ્યો, વાલા ગ્રામજનો, પંચાયતનો સ્ટાફ. સરકારી નોકરી સ્વીકારી એટલે બદલી, બઢતી અને નિવૃત્તિ ફરજિયાત થવાની જ છે કોઈ બી કાળે, બરાબર છે. મારે ચાંગા ગામમાં આવ્યું ત્યારે મને એવું લાગતું હતું કે આટલું મોટું ગામ હું કઈ રીતે સંભાળીશ, પણ ખરેખર તમારા ગ્રામજનોનો, બોડીનો, સરપંચનો, ઉપસરપંચનો, અમારા તલાટી મિત્ર અજીતભાઈ, બધાનો ખૂબ જ સહકાર મળ્યો. અને ખરેખર આપણે આટલા વર્ષ રહ્યા, હું રહ્યો ત્યાં સુધી મારા બધા જોડે બહુ લાગણીના સંબંધો અને થઈ ગયા અને ઘર જેવા સંબંધો થઈ ગયા. અને ખરેખર બધા તરફથી મને બહુ પ્રેમ મળ્યો, બહુ સન્માન મળ્યું મને ખરેખર. અને કંઈ બી મારાથી કંઈ બોલાઈ ગયું હોય, કોઈને અજાણતાથી કંઈ દુઃખ થયું હોય તો મારા તરફથી હું માફી ચાહું છું. અને મારા જે આ તલાટી મિત્ર છે, મારા ગયા પછી એમને પણ મારા જેવો સાથ સહકાર આપજો એ હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.